જય રણુજાના રાજા રામાપીર, જય આપા ગીગા. આજના ભાગમાં લેખકે રામદેવ પીરનું આખ્યાન, જેને આ પુસ્તક લખ્યું છે, એમનું નામ છે કેશવલાલ આર સાયલાકર. જ્યોત વિધિ લખી છે, બહુ સરસ જ્યોત પ્રગટાવવાની વિધિ લખી છે. ચાલો આપણે વાંચીએ અને સમજીએ. એમણે લખ્યું છે કે ગુજરાતમાં શ્રી રામદેવજીનો પાઠ વિધિ તેમજ જ્યોત પ્રગટાવવાનો વિધિ ભક્તો તરફથી ઘણો જ ધામધૂમથી અને ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. આજુબાજુમાં નિજ્યા ધર્મ પ્રેમીઓને ખૂબ જ આદરપૂર્વક આમંત્રણ આપવામાં આવે છે, બોલાવવામાં આવે છે. આખી રાત શ્રી રામદેવજી ભગવાનના ભજનો, સાવળો, દુહા, છંદ અને હેલાની ભક્તજનો રમઝટ જમાવે છે. આવેલી ભજન મંડળીઓ તેમજ નિમંત્રિત મહેમાનોમાં જે જે મોવડી સ્થાને હોય એમને પાઠવિધિમાં ખૂબ જ ભાવપૂર્વક સન્માન આપવામાં આવે છે. આમ આજુબાજુના ગામોના અગ્રણીઓ કે જે રામદેવ પીરજીને પોતાના ઈષ્ટદેવ ગણતા હોય અને ગુરુસ્થાન શોભાવતા હોય એવા સૌ ભેગા મળી જ્યોત જ્યોત પ્રગટાવવાની વિધિમાં કામે લાગી જાય છે. એક તરફ ભજનો, દુહા, છંદ અને સાવળોની રમઝટ બોલાય છે, ત્યારે બીજી બાજુ એવા જ ઉત્સાહભર્યા વાતાવરણથી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક શ્રી રામદેવજીની જ્યોત પ્રગટાવવાની વિધિનો પ્રારંભ થાય છે. સામસામે બે બાજોટ મૂકવામાં આવે છે. એની ઉપર એકદમ નવું જ લાલ કલરનું કાપડ પાથરવામાં આવે છે. પછી એક બાજોટ ઉપર સવા શેર ઘઉં અને બીજા બાજોટ ઉપર સવા શેર ચોખા પધરાવવામાં આવે છે. હાર, ગજરા, ફૂલો, અત્તર, અબીલ, ગુલાલ, કંકુ તેમજ પંચામૃત ઈષ્ટદેવને અર્પણ કરાય છે. વિધિ કરનાર અગ્રણી રામદેવજીના પ્રિય ભક્ત શ્રી હરજી ભાટીની રચેલી સાવળો વિધિ કરતા કરતા ધીરેથી ગાતા ગાતા હોય છે અને એવી રીતે શ્રી રામદેવજી ભગવાનનું પ્રાગટ્ય થયું છે એમ માની ઉત્સાહપૂર્વક એક મોટી જ્યોત પ્રગટાવે છે. આ મોટી જ્યોતની વાટ ચોકમાં ઘીમાં તરબોળ કરી અને જ્યોતના સળગતા ટપકાઓ નીચે સરી પડે અને એવી જ એક બીજી જ્યોત પ્રગટાવ્યા વિનાની એની બરોબર નીચે રાખવામાં આવે છે. હવે એના ઉપર એ મૂળ પ્રગટાવેલી જે જ્યોત છે એમાંથી જ્યોતિ બિંદુઓ ટપક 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 કરતા નીચે પડે છે અને નીચે મૂકેલી પ્રગટ થયા વિનાની જ્યોતની ઉપર અને વાટ ઉપર આવીને પડે છે અને એ સળગે એવી વિધિ એવી વિધિપૂર્વક યોજના કરવામાં આવે છે. આટલી વિધિ પતાવવામાં લગભગ મધ્યરાત્રિનો સમય થઈ જાય છે. ત્યારબાદ ભજન મંડળીઓને આદેશ અપાય છે અને રામદેવજીનો હેલો તેમજ સાવળો ખૂબ જ ભક્તિભાવે ગવાય છે.
સૌનું ધ્યાન જ્યોત તરફ જ હોય છે. વાતાવરણ ખૂબ પ્રતિભાવભર્યું થઈ જાય છે. ધીરે ધીરે ઉપરની જ્યોતના જ્યોતિબિંદુઓને ઝીલી ઝીલીને નીચે મૂકેલી જ્યોતની વાટ ઉગ્ર થઈ જાય છે અને એકદમ જ્યોતિબિંદુ ઉપર પડતા જ નીચેની જ્યોત પ્રગટી ઉઠે છે. આમ જ્યોત વિધિ સંપૂર્ણ થઈ એમ ગણાય છે. સદરું વાતાવરણ આનંદમય બની જાય છે અને ભગવાન શ્રી રામદેવજીનું પ્રગટ જ્યોતિ રૂપે પ્રાગટ્ય થયું છે એમ જાણી ભક્તજનો જોર જોરથી ભાવપૂર્વક રણુજાવાળા શ્રી રામદેવ પીરની જય એમ બોલાવીને વાતાવરણ આખું જય જયકારથી ગુંજી ઉઠે છે. કહેવાય છે કે પહેલાના સમયમાં આ જ્યોત આપમેળે પ્રગટ થતી હતી, પણ એ સમયે જ્યોત પ્રગટાવવાના વિધિ કાર્ય માટે જે સંતને શ્રી રામદેવજી ભગવાન અનન્ય ભક્ત ગણતા, જેમને પ્રગટ પરચા મળેલા હોય કે જેમને પાઠ વિધિમાં જ્યોત આપોઆપ પ્રગટ થઈ જશે એવો આદેશ મળેલો હોય, એવા પરમ સંતની આગેવાની નીચે શ્રી રામદેવજીની કૃપા થકી જ્યોત આપમેળે પ્રગટતી હતી. જ્યારે હવે એવા સિદ્ધ અને ભક્ત પુરુષો બહુ ઓછા પ્રમાણમાં છે. જ્યાં છે ત્યાં હજીએ એ જ રીતે આપોઆપ જ્યોતનું પ્રાગટ્ય થાય છે અને જ્યાં નથી ત્યાં ઉપર જણાવ્યા પ્રમાણે, આગળ આપણે વાંચ્યું એ પ્રમાણે, સરળ હૃદયે ભક્તિભાવ સહિત જ્યોત પ્રાગટ્યની વિધિ કરી જ્યોત પ્રગટાવવામાં આવે છે. જય રામાપીર, જય આપા ગીગા, જય રણુજાના ધણી રામાપીર.